મિત્રો, આજે મારે તમારી સાથે એક બહુ ગંભીર પણ જરૂરી વાત કરવી છે. આપણે બધા પૈસા કમાવા માટે રાત દિવસ દોડીએ છીએ, સારું ઘર બનાવીએ, ગાડી લઈએ, પણ જ્યારે શરીર સાથ છોડી દે ને ત્યારે એ બધું ધૂળ બરાબર લાગે છે. સાચું કે નહીં? આજે દરેક ઘરમાં જુઓ, કોઈને ડાયાબિટીસ છે તો કોઈને બ્લડ પ્રેશર, કોઈના ઘૂંટણ દુખે છે તો કોઈને ગેસ એસિડિટી મટતી જ નથી. આપણે જે કમાણી કરીએ છીએ તેનો મોટો ભાગ ડૉક્ટરની ફી અને મોંઘી દવામાં જતો રહે છે. પણ શું તમને ખબર છે, આપણા ઋષિમુનિઓએ અને આયુર્વેદ શાસ્ત્રોએ આપણને એવા રસ્તા બતાવ્યા છે કે જો આપણે આપણી દિનચર્યામાં માત્ર થોડા ફેરફાર કરીએ તો દવાખાનાના પગથિયા ચડવા જ ન પડે. આજે હું તમને આરોગ્યના ત્રણ સુવર્ણ નિયમો જણાવવા જઈ રહી છું. આ કોઈ હવામાં કરેલી વાતો નથી, આ વિજ્ઞાન છે. જો તમે આ નિયમોનું સો ટકા પાલન કરશો તો હું તમને ખાતરી આપું છું કે તમારું શરીર કંચન જેવું બની જશે. પણ શરત એક જ છે, વિડીયો પૂરો જોજો, કારણ કે કઈ વસ્તુ કોણે ખાવી અને કોણે ન ખાવી એ જાણવું શું ખાવું એના કરતાં પણ વધારે જરૂરી છે. ભાગ નંબર બે, નિયમ નંબર એક, પાણી પીવાનું વિજ્ઞાન. ચાલો શરૂઆત કરીએ પહેલા નિયમથી. આપણું શરીર સિત્તેર ટકા પાણીનું બનેલું છે, એટલે જો પાણી ખોટી રીતે પીધું તો સમજો સિત્તેર ટકા શરીર બગડ્યું. લોકોને હું જોઉં છું, ફ્રીજમાંથી સીધું ઠંડુ પાણી કાઢીને ઊભા ઊભા પી જાય છે. ભાઈઓ બહેનો, આ અમૃત નથી, આ ઝેર પી રહ્યા છો તમે. આરોગ્યનો પહેલો નિયમ, પાણી હંમેશા બેસીને ઘૂંટડે ઘૂંટડે અને હુંફાળું પીવું. શા માટે? ચાલો સમજાવું. જ્યારે આપણે ઊભા રહીને પાણી પીએ છીએ ત્યારે પાણી સીધું પ્રેશરથી જઠરમાં જાય છે અને કિડનીમાંથી પણ ઝડપથી પસાર થાય છે. આનાથી કિડની પર લોડ પડે છે અને ભવિષ્યમાં ઘૂંટણ અને સાંધાના દુખાવા થવાની શક્યતા વધી જાય છે. બીજું, ઘૂંટડે ઘૂંટડે પીવું. આપણા મોઢામાં જે લાળ છે તે ક્ષારી છે અને પેટમાં જે એસિડ છે તે તેજાબી છે. જ્યારે તમે શાંતિથી પાણી પીવો છો ત્યારે લાળ પાણી સાથે ભળીને પેટમાં જાય છે અને એસિડને શાંત કરે છે. જેમના પેટમાં એસિડ શાંત રહે છે એમને જીવનમાં ક્યારેય વાત, પિત્ત કે કફના રોગો થતા નથી. પ્રયોગ કેવી રીતે કરવો? સવારે ઉઠો એટલે સૌથી પહેલાં બ્રશ કર્યા વગર, હા બ્રશ કર્યા વગર જ બેથી ત્રણ ગ્લાસ નવશેકું એટલે કે હુંફાળું પાણી પીવો. આને ઉષાપાન કહેવાય છે. રાતભરની જમા થયેલી લાળ પેટમાં જશે અને પેટ એકદમ સાફ આવશે. કબજિયાત તો નામ શેષ થઈ જશે. ભાગ નંબર ત્રણ, નિયમ નંબર બે, ખોરાક અને ચાવવાનું મહત્વ.
હવે વાત કરીએ બીજા નિયમની. કહેવત છે ને કે દાંતનું કામ આંતરડાને ન આપવું. આજના જમાનામાં આપણી પાસે જમવાનો પણ સમય નથી. આપણે ટીવી જોતા જોતા કે મોબાઈલમાં ધ્યાન રાખીને પાંચ મિનિટમાં થાળી સાફ કરી નાખીએ છીએ. આરોગ્યનો બીજો નિયમ, ખોરાકને એટલો ચાવો કે તે પ્રવાહી બની જાય. આયુર્વેદ કહે છે કે એક કોળિયો બત્રીસ વાર ચાવવો જોઈએ. શા માટે? કારણ કે પાચનની શરૂઆત મોઢામાંથી જ થાય છે. અનાજ, રોટલી કે ભાતનું પાચન લાળ દ્વારા થાય છે. જો તમે બરાબર ચાવશો નહીં તો પેટમાં કાચો ખોરાક જશે, જે સડશે, અને ખોરાક સડે એટલે શું થાય? ગેસ, એસિડિટી અને લોહીમાં ગંદકી ભળે. આ ગંદકી એટલે કોલેસ્ટ્રોલ, યુરિક એસિડ અને બ્લોકેજ. સાચો રસ્તો, જમવા બેસો ત્યારે પલાઠી વાળીને જમીન પર બેસીને જમો તો ઉત્તમ. અને એક કોળિયો મોઢામાં મૂકો એટલે ગણતરી કરો કે હું આને રસ બનાવીને જ ઉતારીશ. અને હા, જમ્યા પછી તરત પાણી પીવું એ વિષ સમાન છે. જમ્યા પછી જઠરાગ્નિ પ્રદીપ્ત હોય છે, જે ખોરાક પચાવે છે. જો તમે ઉપરથી ઠંડુ પાણી રેડી દો તો આગ ઓલવાઈ જાય અને ખોરાક પચવાને બદલે સડી જાય. પાણી હંમેશા જમ્યાના પિસ્તાલીસ મિનિટ કે એક કલાક પછી જ પીવું. ભાગ નંબર ચાર, નિયમ નંબર ત્રણ, રામબાણ ઈલાજ, ત્રિફળા. ઉપરના બે નિયમ તો દિનચર્યાના છે, પણ હવે હું તમને એક ઔષધિ વિશે વાત કરીશ જે તમારા શરીરનું સર્વિસિંગ કરશે. આપણે ગાડીની સર્વિસ કરાવીએ છીએ, પણ શરીરની અંદરની સફાઈ ક્યારે કરીએ છીએ? એ ઔષધિ છે ત્રિફળા. ત્રિફળા એટલે ત્રણ ફળોનું મિશ્રણ, આમળા, હરડે અને બહેડા. ઘણા લોકો ત્રિફળા લે છે, પણ ખોટી રીતે લે છે. આજે હું તમને સાચી રીત શીખવાડીશ. ત્રિફળા બે રીતે કામ કરે છે. નંબર એક, પોષણ માટે, જો સવારે લેવામાં આવે. નંબર બે, સફાઈ માટે, જો રાત્રે લેવામાં આવે. આપણે અહીં શરીરની ગંદકી કાઢવાની વાત કરીએ છીએ, એટલે આપણે રાત્રે લેવાની રીત પર ધ્યાન આપીશું. રીત અને પ્રમાણ: રાત્રે જમ્યાના દોઢ કે બે કલાક પછી અને સૂતા પહેલાં એક ચમચી ત્રિફળા પાવડર, શુદ્ધ અને તાજો દળેલો હોય તો ઉત્તમ, એક ગ્લાસ નવશેકા પાણી સાથે અથવા ગરમ દૂધ સાથે લેવો. ફાયદા: કબજિયાતનો કાયમી ઈલાજ. જૂનામાં જૂની કબજિયાત પણ આનાથી મટી જાય છે. આંખોનું તેજ. ત્રિફળા આંખો માટે અમૃત છે. વજન ઘટાડો. શરીરની વધારાની ચરબી ઓગાળવામાં મદદ કરે છે. ચામડીના રોગો. લોહી શુદ્ધ થાય એટલે ચહેરા પર ચમક આવે. ભાગ નંબર પાંચ, સાવધાની અને કોણે ન કરવું. મિત્રો, આ સેગમેન્ટ બહુ ધ્યાનથી સાંભળજો. દરેક વસ્તુ દરેક વ્યક્તિ માટે નથી હોતી. અધૂરું જ્ઞાન નુકસાનકારક હોઈ શકે છે. કોણે આ પ્રયોગ ન કરવો અથવા સાચવીને કરવો? ગર્ભવતી મહિલાઓ. સગર્ભા બહેનોએ ત્રિફળા કે કોઈ પણ ભારે ડિટોક્સ ડાયટ ડૉક્ટરની સલાહ વગર ક્યારેય ન લેવું. ત્રિફળાની તાસીર નીચે તરફ ગતિ કરાવવાની છે, જે ગર્ભાવસ્થામાં જોખમી હોઈ શકે. નાના બાળકો.
પાંચ વર્ષથી નાના બાળકોને આની જરૂર નથી. જેમનું વજન બહુ ઓછું છે, ત્રિફળા લેવાથી વજન ઘટી શકે છે. જો તમે પહેલેથી જ બહુ દુબળા છો તો રાત્રે ત્રિફળા ન લ્યો, સવારે ગોળ કે મધ સાથે લ્યો તો પોષણ મળશે. ડાયરિયા એટલે કે ઝાડા. જો તમને ઝાડા થયા હોય તો ત્રિફળા ન લેવું. દૂધ અને દહીં. જમવામાં દૂધ અને દહીં સાથે વિરુદ્ધ આહાર, જેમ કે ડુંગળી, ખાટા ફળો ખાતા હો તો એ બંધ કરજો, નહીતર આ નિયમો કામ નહીં કરે. ખાસ ચેતવણી, ત્રિફળાનો પ્રયોગ સતત ત્રણ મહિનાથી વધારે ન કરવો. ત્રણ મહિના લ્યો, પછી પંદરથી વીસ દિવસનો બ્રેક લ્યો અને પછી ફરી શરૂ કરો. શરીરને આદત ન પડવી જોઈએ. ભાગ નંબર છ, ડૉક્ટર પાસે ક્યારે જવું? ઘરેલું ઉપચાર શ્રેષ્ઠ છે. તમારે તાત્કાલિક ડૉક્ટર પાસે ક્યારે જવું જોઈએ એ પણ નોંધી લ્યો. નંબર એક, જો તમને અચાનક છાતીમાં દુખાવો થાય અને પરસેવો વળે. નંબર બે, જો કોઈ પણ કારણ વગર તમારું વજન પાંચથી દસ કિલો ઘટી જાય, આ કેન્સર કે ડાયાબિટીસનું લક્ષણ હોઈ શકે. નંબર ત્રણ, જો તમને સંડાસ વાટે લોહી પડતું હોય. નંબર ચાર, જો સતત તાવ રહેતો હોય. આવા સમયે આદુ હળદરના પ્રયોગ કરવા ન બેસવું, પહેલાં ડૉક્ટર પાસે જઈ નિદાન કરાવવું. આપણો હેતુ સાવચેતીનો છે, જીદ કરવાનો નહીં. તો ભાઈઓ અને બહેનો, આ હતા આરોગ્યના ત્રણ સાદા પણ શક્તિશાળી નિયમો. ઊભા ઊભા પાણી ન પીવું, ઘૂંટડે ઘૂંટડે પીવું, ખોરાક ચાવીને ખાવો, જમ્યા પછી તરત પાણી ન પીવું, રાત્રે સૂતા પહેલાં ત્રિફળા કે હરડેનું સેવન કરવું, પણ તમારી પ્રકૃતિ મુજબ. જો તમે આજથી જ આ શરૂ કરશો તો આવતા એકવીસ દિવસમાં તમને તમારા શરીરમાં એક નવી ઉર્જાનો અનુભવ થશે. તમારું પેટ હળવું ફૂલ થઈ જશે અને મન પ્રફુલ્લિત રહેશે. તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને હા, જો તમને કોઈ ચોક્કસ વિષય વિશે માહિતી જોઈતી હોય તો નીચે લખજો, હું આવતા વિડીયોમાં એના પર વાત કરીશ. આ વિડીયો તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરજો, કારણ કે પહેલું સુખ તે જાતે નર્યા. સારું ખાવો, સારું વિચારો અને સ્વસ્થ રહો. મળીએ આવતા વિડીયોમાં.